સમગ્ર ગુજરાતમાં જ્યારે ગરમી એક માજા મૂકી રહી છે, રેડ એલર્ટ, યલો એલર્ટની સામે જ્યારે પ્રજા પણ ત્રાહિમામ પોકારી ચૂકી છે. આ વખતની ગરમી આપણે જોઈએ છે તેમ એ ચરમસીમાની પાર છે. આજે આપણે સૌ સમજીએ છીએ કે નાના બાળકો આ ગરમીમાં બહાર નીકળવાની પણ સરકાર એમને ચેતવણી આપે છે કે ભાઈ, બપોરે બારથી ચાર કોઈએ કામ વગર નીકળવું નહીં. આવા સમયમાં જ્યારે આપણે જોઈએ છે કે મીડિયાના માધ્યમથી જોયું કે જામનગરની એક આંગણવાડીમાં એક નાના બાળકો એ આ તડકામાં આંગણવાડીમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોય એવી આંગણવાડીઓમાં અભ્યાસ કરી રહ્યા છે. હું ચોક્કસથી સરકારને એક વિનંતી કરવા માગું છું કે જ્યારે તમે જ્યારે કોઈક ફિલ્મ સ્ટારને હીટ સ્ટ્રોક લાગે તો એના માટે એટલી મોટી પ્રસિદ્ધિ મળે અને એક વ્યક્તિ માટે થઈ અને એના માટે ઘણી બધી વ્યવસ્થાઓ થાય, એની ચર્ચાઓ થાય, એની સામે આ ફૂલ જેવા બાળકોને જ્યારે બળજબરી એને ત્યાં આંગણવાડીમાં બેસાડી, અમુક સગવડો ન હોય અને એની સામે એ બાળકો હેરાન થાય અને ગરમીમાં એમને લૂ લાગવાના અને હીટ સ્ટ્રોકના ઘણા બધા બનાવો બનવા પામે છે. તો સરકારે ચોક્કસથી આ બાળકોનો વિચાર કરી એમનો સમય એ રીતનો અનુકૂળતા મુજબનો ગોઠવો કે એમને ગરમીમાં બહાર ન નીકળવું પડે. અન્યથા વાલીઓના આ બાળકો, તમે તો નિયમોને સમય બતાવશો એટલે એમને મૂકવા પડશે, પણ એ છોકરાઓનું જીવન જોખમાય નહીં તેવી વ્યવસ્થા કરવા માટે હું ચોક્કસથી સરકારને અને વહીવટીતંત્રને એક નમ્ર વિનંતી કરીશ.
હું બી આર જાદવ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના ગુજરાતના આગેવાન અને સીઆઈટીયુના પ્રદેશ મંત્રી. હાલમાં આખા ગુજરાતની અંદર ગરમીનો ખૂબ જ પ્રકોપ છે. ગુજરાત સરકાર એડવાઇઝરી જાહેર કરે છે, લોકોને અપીલ કરે છે કે નાના બાળકો અને વૃદ્ધોએ ગરમીમાં બહાર નીકળવું નહીં, ત્યારે ગુજરાત સરકારની બેધારી નીતિ જોવા મળે છે. હાલમાં આખા ગુજરાતની અંદર આંગણવાડીની અંદર વેકેશન જાહેર કર્યું નથી, ના આશા વર્કરનું પણ વેકેશન જાહેર કર્યું નથી. એટલે ગુજરાત સરકારની બેધારી નીતિની સામે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન માંગ કરે છે કે જો તમે એડવાઇઝરી જાહેર કરો છો, તમે લોકોને અપીલ કરો છો કે ગરમીમાં બહાર નીકળો નહીં, અને આ તમારી ટકેસેર ભાજી ટકેસેર ખાજાના નીતિના પ્રમાણે તમે નાના ભૂલકાઓને, લાખો ભૂલકાઓને આખા ગુજરાતની અંદર બાલવાડીમાં બોલાવો છો, બાલ મંદિરમાં બોલાવો છો, તે ખૂબ જ દુઃખદ બાબત છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અહીંથી માંગ કરે છે કે તાત્કાલિક વેકેશન જાહેર કરવામાં આવે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આખા ગુજરાતના બાળકોને આ ગરમીના પ્રકોપની સામે રક્ષણ મળે તે માટે વેકેશન તાત્કાલિક જાહેર કરવામાં આવે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી બીજી માંગ કરવામાં આવે છે કે તમે આંગણવાડી તેડાગર કાર્યકરને ક્યારેય રજા આપતા નથી, તેમની આ રજાઓ માટે પણ એમને વિચાર કરવામાં આવે એ પ્રકારની અહીંથી માંગ કરી છે.